ખેડૂતોની અનેક સમસ્યાઓ છે. સમસ્યાઓ બાદ જ્યારે આપણે ખેડૂતોને વિરોધ પ્રદર્શન કરતા જોઈએ ત્યારે એ અલગ અલગ રીતના વિરોધ પ્રદર્શન કરતા હોય છે. ક્યારેક જ્યારે ભાવ ન મળે તો રસ્તા વચ્ચે શાકભાજી કે પછી એમનો જે પાક છે એ ફેંકી દેતા હોય છે. ઘણી બધી વાર એ વિરોધ પ્રદર્શનમાં આક્રોશિત પણ થઈ જતા હોય છે. પણ હવે જ્યારે ડુંગળીનો ભાવ કે પછી એમના પાકનો ભાવ એમને નથી મળતો તો એવું કરે છે કે એ બધી જ વસ્તુઓ ફ્રીમાં આપી દે છે કે લો, અમને ભાવ તો એમે નથી મળી રહ્યો, એની કરતાં કોઈ બે માણસ ખાય. લાલપુરથી એવા સમાચાર આવ્યા અને એવા વિડીયો સામે આવ્યા જેમાં જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા અને બીજા ખેડૂતો જે છે ડુંગળીનો ભાવ સરખો ન મળતા આવેદનપત્ર આપવા માટે ગયા. મામલતદાર કચેરીએ જ્યારે આવેદનપત્ર આપવા જઈ રહ્યા હતા ત્યારે હાથમાં બહુ જ બધી થેલીઓ ડુંગળીની લઈને ગયા અને સામાન્ય જનતામાં એ વહેંચી દીધી અને એ રીતના વિરોધ પ્રદર્શન કર્યો કે અમારું પેટ તો ભરાવાનું નથી આનાથી, અમને જે ડુંગળીનો ભાવ મળે છે એ તો અમારે પૂરતો છે નહીં, એ ભાવ વધારો થવો જોઈએ. એ આવેદનપત્ર સાથે ગયા પણ એ ડુંગળીની થેલીઓ લઈ અને પછી રસ્તા વચ્ચે જેટલા પણ લોકો મળ્યા એ બધાને ડુંગળી વેચતા દેખાયા. એટલે ધારાસભ્ય પોતે પણ હાથમાં ડુંગળીની થેલી લઈને ગયા અને લોકોને ડુંગળી આપી. પ્રશ્ન એ થાય કે ધારાસભ્ય અચાનકથી કેમ ડુંગળી વેચવા લાગ્યા? એ તો વિરોધ પ્રદર્શનનો કંઈક રીત કંઈક અલગ હતી. બાકી મામલતદારને જ્યારે આવેદન આપવા માટે ગયા, સીએમને પણ પત્ર મોકલ્યો, કૃષિમંત્રીને પણ પત્ર આપ્યો છે કે સૌરાષ્ટ્રના ખેડૂતોને ડુંગળીનો જે ભાવ છે એ પૂરતો નથી મળતો, એમાં ભાવ વધારો કરવામાં આવે. તો વિરોધ પ્રદર્શન માટે અને જ્યારે આવેદનપત્ર આપવા ગયા ત્યારે શું થયું તે જુઓ.
હવે મામલતદાર શ્રી, આપના માધ્યમથી અમે મુખ્યમંત્રીશ્રીને જણાવવા માંગીએ છીએ કે હું તમને આવેદન વાંચી સંભળાવું. સવિનય સાથ નિવેદન છે કે રાજ્યમાં લાખો ખેડૂતો ડુંગળીના ઉત્પાદનમાં સતત નુકસાનનો સામનો કરી રહ્યા છે. ડુંગળીના બજારના ભાવ હાલમાં ખૂબ જ નીચા છે. હાલમાં ડુંગળીના 3 રૂપિયાથી 7 રૂપિયા કિલો ભાવ મળી રહ્યા છે, જ્યારે ઉત્પાદન ખર્ચ મિનિમમ 10 રૂપિયા પ્રતિ કિલો ખેડૂતોને પડે છે અને વેચાણના ભાવમાં ખૂબ મોટો તફાવત છે. આના કારણે રાજ્યના ડુંગળી પકવતા ખેડૂતો ખૂબ આર્થિક સંકટમાં છે. ડુંગળીના ભાવ ડાઉન રહેવા પાછળનું સૌથી મોટું કારણ હોય તો બાંગ્લાદેશ અને શ્રીલંકા, એને આપણા દેશની જે ડુંગળી લોકો ઇમ્પોર્ટ કરતા હતા, બાંગ્લાદેશે અત્યારે આપણા દેશની ડુંગળી ઇમ્પોર્ટ ઉપર પ્રતિબંધ મૂકી દીધો અને શ્રીલંકાવાળાએ ઇમ્પોર્ટ ડ્યુટી ઉપર ખૂબ ઊંચો ટેરિફ નાખી દીધો. એક બાજુ આપણી સરકાર છે એને કપાસ ઉપર 11% ટેરિફ હતો એ હટાવી લીધો, એટલે ડુંગળીવાળા અત્યારે રોવે છે, કપાસવાળા મહિનાથી પછી બજારમાં આવીએ ત્યારે રોવાના. બરોબર? જેમ શ્રીલંકાએ એના ખેડૂતોને ફાયદો કરાવવા માટે શ્રીલંકામાં અત્યારે ઇમ્પોર્ટ બંધ કરી દીધું, એટલે આપણે ત્યાં ડુંગળી મોકલી નથી શકતા, એટલે આપણે ખેડૂતોને ખૂબ પારાવાર નુકસાન રહે છે.
બીજું જે એમએસપી હોવા જોઈએ, જે રાજ્યની કૃષિ યુનિવર્સિટી છે એ ડુંગળીના ભાવ નક્કી કરે ઉત્પાદન ખર્ચ, એ ઉત્પાદન ખર્ચ કૃષિ યુનિવર્સિટી વાળા ખૂબ નીચો દર્શાવે છે. એટલે ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા ગયા વખતે પર કિલો 2 રૂપિયાની અને મેક્સિમમ 50,000 રૂપિયા સુધીની સહાયની વાત કરી હતી. એ પૈસા હજી એક વર્ષથી થઈ ગયું. આ નવી ડુંગળી બજારમાં આવી ગઈ, પણ સરકારના જે સહાય મળવાના પૈસા હોવા જોઈએ એક તો ખૂબ ઓછા મળે છે, કારણ કે 2 રૂપિયા કિલો અહીં આપે અને 5 રૂપિયા બજારમાંથી મળે તો 7 રૂપિયા કિલો ડુંગળીનું ઉત્પાદન ના થાય. 7 રૂપિયા ડુંગળીનું કિલોનું ઉત્પાદન ગણે તો મણના 140 રૂપિયા થાય. ખેડૂતોનો મિનિમમ ખર્ચ છે ને 250 થી 300 રૂપિયા ડુંગળીનો પડતો હોય છે. ત્યારે તમારા દ્વારા અમારે મુખ્યમંત્રીશ્રીને ખાસ માગણી છે કે લઘુત્તમ ટેકાના ભાવ એટલે એમએસપી ડુંગળીનું નક્કી કરવામાં આવે અને એમએસપી મુજબ જે બજાર ભાવે વેચતા ખેડૂતોને ઓછા પૈસા મળે એટલું વળતર છે એ સરકાર ખેડૂતોને ચૂકવવી જોઈએ. બીજી જે ડુંગળીની નિકાસ નીતિ છે, આપણા દેશની વિદેશ નીતિ સદંતર નિષ્ફળ ગઈ છે. અમેરિકા આપણા ઉપર ટેક્સ નાખ્યા રાખે, શ્રીલંકા છે એ આપણા ઉપર ટેક્સ નાખ્યા રાખે અને આપણે બીજા દેશના જે ઉત્પાદનો છે એની આયાત કરીએ. આપણે કપાસમાં 11% ડ્યુટી હતી એ ઘટાડી દીધી. એટલે જે વિદેશ નીતિ છે એમાં ડુંગળી માટેની ચોક્કસ નીતિ બનાવવામાં આવે, જેને લઈને ડુંગળી છે એ એક પ્રકારનું બકાલું છે. ડુંગળી સાચવવા માટે ખેડૂતોને જે પ્રકારના ગોડાઉનો જે બનાવવા જોઈએ, જેને આપણે સાદી ભાષામાં મેળો કહીએ અમારે અહીંયા, એ મેળા બનાવવા માટે એને પૂરતા પ્રમાણમાં જો સહાયો આપવામાં આવે તો દર વર્ષે જે ખેડૂતોની હાલત થાય, અમે બગડેલી ડુંગળી એટલી લઈ આવ્યા છે કે ડુંગળી દર વખતે ખેડૂતો જે સ્ટોર કરીને રાખે એમાં 25-30%થી વધારે ડુંગળી છે એ દર વર્ષે બગડી જતી. એટલે મેળામાં સહાય વધારવામાં આવે અને જે મગફળીની ખરીદી કરવામાં આવે છે, મગફળીમાં ખૂબ ઓછા મણની ખરીદી કરવામાં આવે, પણ એમ ડુંગળીની ચોક્કસ નીતિ બની અને તો જ ડુંગળીના ભાવ સંતુલન રહે. ખાસ કરી અને આના માટેના વેરહાઉસો જે સરકારે બનાવવા જોઈએ, કારણ કે કોઈ 5 વીઘાનો ખેડૂત હોય તો એ પોતાને ત્યાં આનું વેરહાઉસ ના બનાવી શકે, તો સરકારે તાલુકા મથક ઉપર એવા ડુંગળી સ્ટોર કરવા માટેના, જેમ આપણે કોલ્ડ સ્ટોરેજો બનાવ્યા એ રીતે ડુંગળી સ્ટોર કરવા માટેના ખેડૂતોને ન્યૂનતમ ભાડાથી મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. અને આ વર્ષે ખેડૂતોને વધુમાં વધુ જે સહાય મળવા પાત્ર થતી હોય એ સહાય આપવામાં આવે એવી માંગ સાથે પહેલા આવો આપણે મામલતદારશ્રીને ડુંગળી આપી દે. અમે સાહેબ બધા વેપારીઓને ડુંગળી આપતા એવા અમારે પ્રેમથી આ ડુંગળીનો બગાડ ના થાય, બરોબર, અને સદુપયોગ થાય. અમે કોઈનું બજેટ ખોરવવા નથી માંગતા, આ અમારું આવેદન પત્ર છે. અને એની સાથે સાથે સાહેબ અમારી લાગણી એ છે કે આ ડુંગળી અમે અત્યારે 3 રૂપિયા કિલો 4 ડુંગળીનો 1 રૂપિયો ભાવ વધારો થાય એટલે દરેક છાપાવાળા પત્રકારો અને જે ટીવી બેઠા બેઠા ડિબેટ કરતા હોય એમ કે ગૃહિણીનો બજેટ ખોરવાઈ ગયું.
બજેટ ખોરવાઈ ગયું, બજેટ ખોરવાઈ ગયું છે.
તમે વિચાર કરો આના બધાના બજેટ કેવા ખોરવાઈ જતા. આને 200 મણ 500 મણનું ઉત્પાદન થાય, એ લોકોને 2 કિલો કે 5 કિલો ડુંગળી ખરીદવાની હોય એમાં બજેટ જો ખોરવાઈ જતું હોય તો ખેડૂતોની હાલત શું થતી? ખેતીને ઉત્પાદનનો કોઈ પણ ભાવ વધે ને એમાં ભાવ વધારા માટે જે મીડિયા કર્મી હોય રાયડો પાડતા હોય ખરેખર એની ભૂલ છે. એટલે ખરેખર ગામડામાં આવવું જોઈએ. રાતે ખેડૂતો કેવા હેરાન થાય. ડુંગળીમાં 1 વીઘાનો દવાનો રાઉન્ડ મારવો હોય ને તો 10,000 રૂપિયાની દવા લેવી પડે.
અને આવા તો કેટલા રાઉન્ડ વીઘે મારવા પડે નક્કી ના હોય બધું. એટલે ભાઈ વેપારીઓ લેતા જાઓ તમે બધા, તમે નાના માણસ, તમને કાંઈ આ લેતા જાઓ ડુંગળી, લ્યો લ્યો. અમે પ્રેમથી આપીએ છીએ, હવે અમારે ફેંકી જ દેવાની, એના કરતા માણસના પેટમાં જાય તો સારું ને.